તો હેલો પ્રમાણે કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. દૂધ લઈને જતા રહીએ આપણે ઘેર, પછી ચા બા પીન. લાવું છે કોમ્પ્યુટર નીચે ના લેતા આવીએ તમે દઈએ તો ફોન છે એટલે કોમ્પ્યુટર લઈ જઈએ નેચે, કારણ કે થોડું કોમ વધી ગયું છે એટલે નેચે લઈ જવું પડે. તો ગાઈસ, જઈએ છીએ અમે પૂનમ બે મેઘરજ ફરવા માટે. જો તમે મેઘરજ આવી જાય અમે. મેઘરજ આવીએ છીએ અને કોમ બમ પતાવીને પછી જઈએ ઘેર. જઈએ છીએ જીઆઈડીસી પૂનાના ફોટા પાડવા. જો ગાઈઝ, આવી ગયા હતા વીડિયો બનાવવા, પણ વીડિયો બનાવવામાં કોઈ મેર પડ્યો નહીં, કારણ કે છોકરો ઘેર નથી. અમે બે ચાર બનાવ્યા છીએ નોનજીને બે વણે ને નોનજી.
હા ભાઈ.
પણ અમે ફરી ત્રણ ચાર વાગે આવ્યો, એક દોઢ વાગી ગયો છે, પણ મેર ના થાય. જોઈએ હવે નહીં બને એટલે આમાં ઘેર જઈને પાછા આવ્યું મોડા. તો હું દે અમારા વીડિયો જોતા રહો અને આ નોનજીને જોતા રહો. ગાઈઝ, વાગી ગયા છે બે ને ઊંઘી જવું છે, થોડું આરામ કરીએ પછી જઈએ વીડિયો બનાવવા માટે. ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, ઊંઘીને અને ખાઈ લઈએ ને પછી જઈએ ખેતરમાં. કઈ જઈ ગયો તો મારા ખેતરમાં નીચે વાળામાં ના જો તમે ઘઉં આયા હતા આપણે, મસ્ત થઈ ગયા છે. પાણી હમણાં જ મેલી લાગે છે, કો તો સવારે ઝાકળ પડી એટલે બધું લીલું લાગતું હોય. ઘઉં બહુ પાકી જાય ટૂંક સમયમાં, ગરમી ચાલુ થઈ જાય, ઠંડી પાછી આવી છે. તો કઈ જ આવી ગયો તો હું શાકભાજી લેવા, પણ શાકભાજી નથી. આ દિવેલા જોજો તમે કેવા બહુ ઊંઘ્યો છે, એક બે ત્રણ ખાસા બહુ ઊંઘે છે. વાલોર લેવા આવે તો પણ વાલોર પતી ગઈ. એક ટાઈમ ખાવાનું હશું આજે. તો તમે વેલોમાં હુકાવા મળે. હા, થોડી થોડી વાલોરો બચી, ખાવા કોમ લાગે આમાં કોકના થોડી પાક હતા ખરી. એ જઈએ એમાં ઘેર, ઘેર જઈને મળીએ. ખેતરમાં જોઈ લીધું, ઘેર જઈએ ને આમ ખાઈ બાઈને કરીએ ચોકમાં આશા બાજુ ફરવા.
આ છે મારા દિવેલાવાળું ખેતરનું ઓય ભરાઈ ગયું છે પાણી. ના જો તમે કેટલી લોગ હોય, મસ્ત મસ્ત દિવેલા સારા છે પણ. આટલા છે ખાટી મીઠી ઓબલીને ઉપર લાગી છે ખાટી ખાટી ઓબલે. જો આ દેખાય ને, હા, ઝૂમ નથી થતું હતું. ખાસી ઓબલે લાગી છે ને આ ઢોરો બધેલો છે, મસ્ત વાતાવરણ છે. તો અમે જઈએ ઘેર, ખેતરમાંથી ઘેર નહીં જઈએ ને. તો ગાઈઝ, મારા વાડીમાં ઓબો છે ને તો મોર આવ્યો જો, એ મસ્ત મસ્ત મોર આવ્યો છે. કેરીઓ લાગી જાય ને એટલે મજા આવી જાય ખાવાની. મામા મારી મને કેજો મારા.